Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું બિલકુલ ઝંઝટ વગર એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો દાણેદાર મોહનથાળ. વળી ખાંડ, સાકર કે મિશ્રી વગર ગોળના ઉપયોગથી એકદમ હેલ્ધી એવો બનીને તૈયાર થશે. આ મોહનથાળ બનાવવા માટે નહીં જાડા લોટની ચિંતા કે નહીં કરકરો લોટ દળાવવાની પંચાત, વળી ધાબો દેવાની કે ચાસણી લેવાની પણ તમારે ચિંતા નથી. બસ ફટાફટથી ગોળો અને બિલકુલ ટેન્શન વગર મોઢામાં પીગળી જાય એવો સરસ મજાનો મોહનથાળ બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો રીત જોઈ લઈએ.
તો સૌથી પહેલાં મિક્સિંગ બાઉલની ઉપર એક ગરણી ગોઠવી દઈશું અને ગરણીમાં એક કપ રાખીશું, જેને આપણે મેજરમેન્ટ માટે સેટ કરવાના છીએ. અહીંયા આપણે ટોટલ બે કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. શરૂઆતથી જ આપણે કોઈ કપ અથવા કટોરીને આ રીતે મેજરમેન્ટમાં સેટ કરી લેવાનો છે અને પછી એ માપ પ્રમાણે જ આપણે બધી વસ્તુને લઈશું. તો અહીંયા બે કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. હવે આ ચણાના લોટને આપણે ચાળી લેવાનો છે. આ રીતે ગ્લાસની મદદથી ચાળવાથી લોટ એકદમ સરસ આસાનીથી ચળાઈ જશે. તો જુઓ, અહીંયા બધો લોટ આપણે ચાળી લીધો છે. હવે બે કપ બેસનની સામે આપણે અહીંયા એક કપ જેટલું દૂધ લેવાનું છે, એટલે કે અહીંયા જેટલો આપણે બેસન લીધો છે એનાથી અડધું આપણે દૂધ લેવાનું છે. બેસન અને દૂધનો એકદમ સરસ ઘોળ બનાવવાનો છે. અહીંયા તમે વિસ્કરનો પણ ઉપયોગ કરી શકો છો, એનાથી પણ એકદમ ઝડપથી અને ખૂબ સરસ રીતે બનીને તૈયાર થશે. તો આ રીતે વિસ્કરની મદદથી પણ ઝડપથી બની જશે. વિસ્કરનો ઉપયોગ કરવાથી અંદર લોટની ગોળીઓ બિલકુલ નહીં રહે અને એકદમ સરસ સ્મૂથ બેટર બનીને તૈયાર થશે. મોટાભાગે મોહનથાળ આપણે તહેવારમાં અથવા તો પ્રસંગમાં બનાવતા હોઈએ અને ચાલુ રૂટીન દિવસની અંદર આપણને ઘણું મન થાય છતાં પણ આપણે એને બનાવવાનું ટાળતા હોઈએ છીએ, કેમ કે બનાવવો થોડો અઘરો છે અને ઝડપથી બનતો પણ નથી, ઘણી વાર લાગી જાય. પણ આજે જે રેસિપી હું તમારી સાથે શેર કરું છું મોહનથાળ બનાવવાની, એકદમ ઝડપથી અને ફટાફટથી તમે આ મોહનથાળ બનાવીને તૈયાર કરી શકશો. અને વળી એટલો સરસ સોફ્ટ અને દાણેદાર બને છે કે જે રીતે આપણે પહેલાં અગાઉ બનાવતા મોહનથાળ એ રીતની બદલે તમને આ રીત ખૂબ જ પસંદ આવશે. જુઓ, તો અહીંયા બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે, રિબન ટાઈપ. તો અહીંયા ગોળ બનીને તૈયાર થઈ ગયો છે અને સાથે સાથે આ રીતે ગોળને ઝીણો સમારી અને આપણે તૈયાર કરી લેવાનો છે. તો જે કપથી આપણે બેસન અને દૂધ લીધેલો છે એ જ કપથી આપણે દોઢ કપ ભરી અને ગોળ લઈ લેવાનો છે. હવે ગોળને આપણે સાઈડ પર મૂકીશું અને ગેસ તરફ જઈશું. હવે આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું અને માપ માટે આપણે જે કપને સેટ કરેલો છે એ અડધો કપ ભરીને આપણે અહીંયા ઘી લેવાનું છે. ખાસ કરીને મેલ્ટેડ ઘી લેવાનું, એટલે કે થોડું પીગળેલું ઘી લેવાનું. અને ઘી જો આ રીતે પીગળેલું ન હોય તો ગેસની ધીમી ફ્લેમ ઉપર આ રીતે પીગળાવી લેવાનું અને પછી ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની. અને ત્યાર પછી પીગળી ગયેલા ઘીની અંદર આપણે તૈયાર કરેલો દૂધ અને બેસનના ગોળને એડ કરી દેવાનો છે.
તો ખાસ કરીને ઘીને વધારે ગરમ નથી કરવાનું, નહીં તો આ રીતે જે મિશ્રણ છે એ આપણે એના અંદર ઉમેરીશું ત્યારે પકોડા ટાઈપ થઈ જશે, એકદમ મોટું ભજીયા જેવું. એટલા માટે આપણે ઘીને વધારે ગરમ નથી કરવાનું. અને પછી સ્પેચ્યુલાની મદદથી ઘીની અંદર મિશ્રણને આપણે મિક્સ કરી દેવાનું છે. શરૂઆતમાં બંને વસ્તુ થોડી છૂટી છૂટી લાગશે, પણ જેમ જેમ ગરમ થશે એમ એકદમ સરસ ઘી અને મિશ્રણ બંને મિક્સ થઈ જશે. જો આ રીતે થોડું મિક્સ કરી લીધા પછી હવે ફરી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. સ્પેચ્યુલાની મદદથી આ રીતે આપણે ધીમે ધીમે ચલાવતું જવાનું છે. તો અહીંયા મોહનથાળ બનાવવા માટે એક જ મહેનતનું કામ છે કે આ લોટને તમારે સારી રીતે શેકવાનો છે. બાકી બીજી કોઈ પણ ઝંઝટ વગર એકદમ ઝડપથી અને આરામથી તમે મોહનથાળ બનાવી શકશો. જુઓ, અહીંયા હવે લોટ અને ઘી બંને સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આ રીતે સ્પેચ્યુલાને આપણે બિલકુલ અટક્યા વગર ચલાવતું જવાનું છે. જુઓ, આ રીતે એકદમ સરસ મિશ્રણ તૈયાર થયું છે, પણ હજી ઘણી વાર છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં બે ચમચી જેટલો રવો એડ કરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. રવો એડ કરવાથી લોટની અંદર એકદમ સરસ દાણેદાર ટેક્સચર આવી જશે અને મોહનથાળ પણ ખૂબ સરસ દાણેદાર એવો બનીને તૈયાર થશે. તો અહીંયા બિલકુલ અટક્યા વગર આ રીતે હવે ચલાવતું જવાનું છે અને ગેસની ફ્લેમને આપણે ધીમી રાખવાની છે. તો જુઓ, ધીરે ધીરે મિશ્રણ છૂટું પડી રહ્યું છે. એના અંદરનો જે દૂધનો ભેજ છે એ દૂર થઈ રહ્યો છે. અહીંયા હું તમને સ્કીપ કરી અને વિડીયો બતાવું છું, કેમ કે બધી જ પ્રોસેસ હું આના અંદર બતાવીશ તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે. તો જુઓ, આ રીતે સ્પેચ્યુલાની મદદથી છૂટું પાડતું જવાનું અને શેકતું જવાનું. તો જુઓ, આ રીતે એકદમ ધીમી ફ્લેમે લગભગ અગિયારથી બાર મિનિટ સુધી મેં શેકી લીધું છે અને અહીંયા તમે ટેક્સચર જોઈ શકો છો, એકદમ સરસ દાણેદાર લોટ શેકાઈ ગયો હોય એવું સરસ ટેક્સચર થઈ ગયું છે. આ રીતે લોટમાં થોડો બ્રાઉન કલરનો શેડ આવી જાય અને શેકતી વખતે ચણાના લોટની શેકાવાની સરસ સુગંધ આવી જાય એટલે આપણે સમજવાનું કે ખૂબ સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે શેકાઈ ગયેલા લોટને પ્લેટની અંદર કાઢી લઈશું અને ફરી એ કડાઈની અંદર આપણે સમારીને તૈયાર કરેલા ગોળને એડ કરીશું. થોડું વધારે મીઠું બનાવવાનું છે એટલે મેં દોઢ કપ ગોળ લીધેલો છે. તમે થોડું મીઠું ઓછું પસંદ કરતા હો તો ગોળને થોડો ઓછો કરી લેવાનો. હવે આપણે ગોળની અંદર ચારથી પાંચ ચમચી જેટલું પાણી નાખવાનું છે, વધારે પાણી નહીં નાખીએ. અને ગેસની ફ્લેમને ઓન કરી આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ગોળના ટુકડાની જગ્યાએ તમે ગોળનો જે પાવડર આવે છે તૈયાર પાવડર એ પણ ઉપયોગમાં લઈ શકો છો. જો બધો જ ગોળ ધીરે ધીરે ઓગળી ગયો છે. ગોળની અંદર જો તમને કાંકરી કે કશું રજકણ જેવું દેખાય તો એને એક વખત ગાળી લેવાનો છે. જો આ રીતે ગોળને આપણે સારી રીતે ઓગાળી લીધો છે. હવે આપણે તૈયાર કરેલા લોટને ગોળની અંદર એડ કરી દેવાનો છે. ગોળની અહીંયા બિલકુલ પાઈ લેવાની નથી કે વધારે ગરમ પણ કરવાનો નથી અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. મોહનથાળની અંદર થોડું ક્રીમી ટેક્સચર લાવવું હોય અને એકદમ માવેદાર બનાવવો હોય તો આપણે અહીંયા બે ચમચી જેટલું દૂધ એડ કરીશું.
જ્યારે પણ આપણે દૂધ લઈએ ત્યારે બહુ ઠંડુ પણ નહીં અને બહુ ગરમ પણ નહીં, એવું દૂધ આપણે લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા થોડી એલચીને મેં આ રીતે ક્રશ કરી અને એનો પાવડર બનાવી લીધો છે, એને એડ કરી દઈએ. એનાથી ખૂબ સરસ ટેસ્ટ આવશે. અને આ મોહનથાળ જો તમે શિયાળાની અંદર બનાવતા હો તો થોડો આના અંદર સૂંઠનો પાવડર પણ એડ કરી શકાય છે. એકદમ ટેસ્ટી, ખૂબ જ સરસ વસાણા જેવો લાગે છે. અને રૂટીનમાં જો બનાવતા હો તો આ રીતે તમે થોડો એલચીનો પાવડર એડ કરી શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે આમાં બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે, જેથી ટેક્સચર એકદમ સરસ ગ્લોસી આવી જશે. તો અહીંયા બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. હવે આ મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે મિશ્રણને સેટ કરવા માટેની તૈયારી કરી લઈએ. સેટ કરવા માટે હું અહીંયા એક પ્લાસ્ટિકનું કન્ટેનર લઉં છું. હવે આપણે આના અંદર આ રીતે બટર પેપર સેટ કરીશું અને બ્રશની મદદથી ઘીથી આપણે ગ્રીસ કરી લઈએ. અહીંયા મેં બદામ અને પિસ્તાની થોડી કતરણ કરી લીધી છે, એને પણ આપણે આ રીતે થોડી થોડી સ્પ્રેડ કરી દઈએ. એકદમ સરસ લુક આવશે આનાથી. એટલો સરસ મોહનથાળ બનીને તૈયાર થાય છે કે કોઈ ઓળખી પણ નહીં શકે કે આ મોહનથાળ તમે ઘરે બનાવ્યો છે. હવે જુઓ, મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, એને આપણે કન્ટેનરની અંદર એડ કરી દઈએ અને સારી રીતે સેટ કરી લઈએ. હવે અડધો કલાક જેવું આપણે રેસ્ટ થવા દઈએ. તો જુઓ, અહીંયા મોહનથાળ એકદમ સરસ ઠરી ગયો છે. હવે આપણે એને ડિમોલ્ડ કરી લઈએ. એકદમ આસાનીથી અને સરળતાથી ડિમોલ્ડ થઈ જશે. જુઓ, એકદમ સુપર લુક આવી રહ્યો છે, એકદમ યમી, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ બનીને તૈયાર થયો છે. એકદમ આસાનીથી કટ પણ થઈ જાય છે. જુઓ જુઓ એકદમ સરસ સોફ્ટ. તો એક વખત જો આ રીતે તમે મોહનથાળ બનાવીને તૈયાર કરશો તો બાકીની બધી જ રીતને ભૂલી જશો, એવો સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. જુઓ, એકદમ સરસ બજાર જેવો દાણેદાર બનીને તૈયાર થયો છે. વળી સૌથી મજાની વાત એ છે કે આપણે આના અંદર ખાંડનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ અલગ રીતે મોહનથાળ બનાવવાની રીતને ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ અલગ રીતે મોહનથાળ બનાવવાની રીત તમને કેવી લાગી છે. ફરીથી મળીશું એક નવી રેસિપીમાં, ત્યાં સુધી આવજો મિત્રો.